જો ઘેડની પરિસ્થિતિ એ સદીઓથી છે.
હમ
પહેલાં તો એવો સમય હતો કે ઘેડની અંદર ચોમાસાના સમય દરમિયાન કોઈ રસ્તાઓ હતા નહીં, એટલે બહાર નીકળી શકાય. અત્યારે તો પાકા રસ્તાઓ થઈ ગયા છે, છતાં પણ પાણી ફરી વળે છે એ હકીકત છે. ગેરમાર્ગે દોરાવાને બદલે સરકારી યોજનાથી શું થવાનું છે એ પણ વાત કરે કે સરકારે યોજના કરી છે, નદી પહોળી, નદીને ઊંડી પહોળી કરવાનું માગણી આવશે તો એના માટેની યોજના છે, તળાવો ઊંડા કરવાની હશે તો એની છે, વોકળા ઊંડા કરવાની છે તો એની યોજના છે, પાણી જલ્દીથી નીકળી જાય અને પાણીનો સ્ટોરેજ થાય એ પણ યોજના છે.
અર્જુનભાઈ જ્યારે વિપક્ષમાં હતા ત્યારે આ બધી યોજનાઓ નહોતી?
યુકેની અંદર હું જઈ આવ્યો છું, બીજા દેશો ગલ્ફ કન્ટ્રીઝમાં છે, બીજી જગ્યાએ વધારાના કલાકો એ જો એની પાસે આપી શકતા હોય તો કરવું જોઈએ. શોષણ ન થાય એની વ્યવસ્થા ચોક્કસપણે એ સુનિશ્ચિત કરવી જોઈએ. બીજી, મહિલાઓને રાત્રિની પાળી માટે એ નોકરી કરવા ઉપર પ્રતિબંધ હતો, પરંતુ હવે જ્યારે મહિલાઓ તેત્રીસ ટકા મહિલાઓ પોલીસમાં છે, તે મહિલાઓ અત્યારે ફૌજમાં પણ છે, મહિલાઓ મેડિકલ ક્ષેત્રમાં પણ રાત્રે કામ કરવા જાય છે, તો ચોક્કસ શરતોને આધીન મહિલાઓને રાત્રિની પાળી ઉપર કામ કરવાની છૂટ આપવામાં આવી છે.
હમ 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 નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ચોમાસું સત્ર આજે છેલ્લો દિવસ અને ગૃહની અંદર તો બહુ બધા તિખારા થઈ રહ્યા છે. અનેક વિધેયક એવા છે જેના ઉપર વિપક્ષ વિરોધ કરી રહ્યા છે, સત્તા પક્ષ એના જવાબો આપી રહ્યા છે. એમએલએ અર્જુનભાઈ મોઢવાડિયા આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. અર્જુનભાઈ, પહેલાં તો આજે કારખાના ના શ્રમિકો માટે અને એના માટે જે વિધાયક હતો એમાં ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા, એમના વર્કિંગ આવર્સથી લઈને મિનિમમ વેતન પર વાત કરવામાં આવી. વિપક્ષે ખૂબ વિરોધ કર્યો, એના સામે તમે જવાબ પણ આપ્યા છે. તમને ખરેખર એવું લાગે છે કે શ્રમિકો માટે બાર કલાક જરૂરી છે કે પછી એમના મિનિમમ વેતન માટે તમે જે કહી રહ્યા હતા એ ખૂબ જરૂરી છે?
જો આજે બે મહત્ત્વના સુધારા થયા.
હમ
એક સુધારો, જે શ્રમિકો કામ કરે છે અને એની સંમતિ હોય વધારાના કલાકો કામ કરવાની, તો આઠ કલાકથી વધારે બાર કલાક સુધી કામ કરી શકે, પરંતુ માલિકે એનું ડબલ વેતન આપવું પડે.
હમ
એ એક સુધારો હતો અને જે દુનિયા આખીમાં આ સુધારાઓ થયેલા છે. આપણા દેશમાં પણ અગાઉ બેન્કો સહિતના તમામ ક્ષેત્રોમાં આ પ્રમાણે જોગવાઈઓ હતી, એમાં જોગવાઈઓ દૂર કરી હતી, ફરી પાછું જોગવાઈઓ દાખલ કરી છે. બીજી, મહિલાઓને રાત્રિની પાળી માટે એ નોકરી કરવા ઉપર પ્રતિબંધ હતો, પરંતુ હવે જ્યારે મહિલાઓ તેત્રીસ ટકા મહિલાઓ પોલીસમાં છે, તે મહિલાઓ અત્યારે ફૌજમાં પણ છે, મહિલાઓ મેડિકલ ક્ષેત્રમાં પણ રાત્રે કામ કરવા જાય છે, તો ચોક્કસ શરતોને આધીન મહિલાઓને રાત્રિની પાળી ઉપર કામ કરવાની છૂટ આપવામાં આવી છે.
હમ હમ હમ
એ પણ જે ઇન્ડિયન ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન અને યુનો છે એણે જે માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે આ સુધારો કરવામાં આવ્યો છે અને એનાથી મહિલાઓ ઉપર જે પ્રતિબંધ હતો એ દૂર થશે.
હમ
અને એની સાથે સાથે સોળ જેટલી શરત રાખવામાં આવી છે કે જેથી મહિલાની સુરક્ષા જળવાઈ રહે.
હમ હમ વિપક્ષ આ બંને મુદ્દા, એટલે તમે જે કીધું કે જે વર્કિંગ આવર્સ છે એ અને મહિલાની વાત કરીએ તો બંને મુદ્દા ઉપર એમ લડી રહ્યા છે કે મહિલાઓને તમે રાત્રે કામ કરવા માટે છૂટ આપો એનાથી વાંધો નથી, પણ એમની સુરક્ષા માટે સરકાર તૈયાર છે એટલી પ્રતિબંધ છે. અને સાથે જ વર્કિંગ આવર, અત્યારે શ્રમિકોનું શોષણ થાય છે, જો બાર કલાક ઓફિશિયલ કરવામાં આવે તો કેટલું શોષણ થશે?
નહીં, શોષણનો શોષણ ન થાય એના માટેની વ્યવસ્થા રાખવી જોઈએ, પણ એનાથી કાયદો નહીં બનાવવો જોઈએ એવું તો હોતું જ નથી.
હમ હમ હમ
કાયદો બનાવવો જોઈએ અને જે વ્યક્તિ યુવાન વયે વધારે કામ કરી શકતો હોય અને એને વેતન વધારે મળતું હોય તો કરી શકે, આ જોગવાઈ કરવામાં આવી છે અને દુનિયા આખીમાં છે. યુકેની અંદર હું જઈ આવ્યો છું, બીજા દેશો ગલ્ફ કન્ટ્રીઝમાં છે, બીજી જગ્યાએ વધારાના કલાકો એ જો એની પાસે આપી શકતા હોય તો કરવો જોઈએ. શોષણ ન થાય એની વ્યવસ્થા ચોક્કસપણે એ સુનિશ્ચિત કરવી જોઈએ.
હમ વાત હવે પોરબંદરની આસપાસ ગેડ પંથકની કરવી છે. દર વર્ષે ગેડ પંથકથી જે દ્રશ્ય સામે આવે, જે આપણે વિડીયોઝ જોઈએ, એ જોઈને આપણને એવું લાગે કે ત્યાંના ખેડૂતો બીજી વાર કેવી રીતના ઊભા થશે, સરકાર એમના સુધી કેવી રીતના સહાયો પહોંચાડશે? દર વર્ષની આ પરિસ્થિતિ, ગેડ માટે શું કરી રહી છે સરકાર?
જો ઘેડની પરિસ્થિતિ એ સદીઓથી છે.
હમ
પહેલાં તો એવો સમય હતો કે ઘેડની અંદર ચોમાસાના સમય દરમિયાન કોઈ રસ્તાઓ હતા નહીં એટલે બહાર નીકળી શકાય. અત્યારે તો પાકા રસ્તાઓ થઈ ગયા છે, છતાં પણ પાણી ફરી વળે છે એ હકીકત છે. એના માટે થઈ અને બે હજાર ત્રેવીસમાં જ્યારે હું વિપક્ષમાં ધારાસભ્ય હતો ત્યારે હું વિપક્ષ તરફથી જ હું આ ઘેડ વિસ્તારમાં જે પૂર આવ્યું હતું એનું જાત નિરીક્ષણ કરવા માટે બે દિવસ માટે ગયો હતો. અને એ વખતે જે અનુભવ એવો કર્યો હતો કે અમુક ચોક્કસ વિસ્તારોની અંદર એટલા માટે પૂર આવે છે કે જે ઓજત નદી છે એ ઓજત નદી જે વંથલી તાલુકાના ટીકર સુધી આવે છે ત્યાં સુધી એની વહન ક્ષમતા છે એ એક લાખ પચાસ હજાર ક્યુસેક પાણી વહાવી શકે એટલી પહોળી અને એટલી ઊંડી છે. પરંતુ એનાથી આગળ નીકળીને જ્યારે એ ઘેડ બામણાસા આવે છે ત્યારે એની વહન ક્ષમતા ઘટીને પાંચમા છઠ્ઠા ભાગની એટલે કે પચીસ હજાર ક્યુસેક સુધીની થઈ જાય છે.
હમ
અને એ ઘેડ બામણાસાથી આપણે બાલાગામ અને બાલાગામથી સાંઢા થઈ અને છેક દરિયા સુધી આ સ્થિતિ છે. તો એ નદીને પહોળી કરવી પડે એમ છે.
હમ
એ ઉપરાંત ઘેડની અંદર જે મુખ છે, નદીઓના મુખ છે, દરિયાને જ્યાં મળે છે એ પણ સાંકડા છે, એને ક્યાં પહોળા કરવા પડે અથવા તો કંઈક નવી ટેકનોલોજી સાથેનો ડેમ બનાવવો પડે. આ પહેલું અમારું સામાન્ય નિરીક્ષણ હતું.
હમ
અને એ વખતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પોતે પણ હવાઈ નિરીક્ષણ કરવા ઘેડમાં આવ્યા હતા.
હમ
અને એ પછી અમે જે સિંચાઈ મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા, એમને પણ મળ્યા.
હમ
અમે બધા જ ધારાસભ્યો જે ઘેડને લગતા વળગતા હતા એ બધા જ, અને અમે બધા જ એ પછી માનનીય મુખ્યમંત્રીશ્રીને મળ્યા.
હમ
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ કહ્યું કે આની કાયમી સમસ્યાનો ઉકેલ કરવો જોઈએ અને એના માટે એક તો જે અનુભવી લોકો છે એનું માર્ગદર્શન લેવું જોઈએ અને બીજું આની ટોપોગ્રાફીનો સર્વે કરવા માટે એક કોઈ સારી કન્સલ્ટન્ટ એજન્સી નીમવી જોઈએ.
હમ
શેકોન એન્જિનિયરિંગ કંપનીએ અભ્યાસ કર્યો, લોકોનો ને ત્યાંથી લોકલ લોકોનો અભ્યાસ જેને અનુભવ છે એના પણ ઇનપુટ લીધા અને ફાઇનલી એ ટોટલ તેરસો કરોડ રૂપિયા ઉપરની યોજનાઓ બનાવી. એમાં સાડા ત્રણસો કરોડ રૂપિયા જેટલી યોજના છે એ બરડા ઘેડ માટે હતી અને અગિયારસો કરોડ રૂપિયા જેટલી યોજના, અગિયારસો ચોત્રીસ કરોડ રૂપિયાની યોજના એ આપણે સોરઠી ઘેડ માટેની હતી. અને આ ચોમાસા પહેલાં જ એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના વર્ક ઓર્ડર આપવામાં આવ્યા, પરંતુ થોડું મોડું થયું હતું એટલે એમાં ખાસ પ્રગતિ થઈ શકી નહોતી જાજુ, પણ એ આ ચોમાસું પૂરું થાય એટલે એ કામ પહેલા તબક્કાનું પૂરું થશે.
હમ હમ હમ
બીજા તબક્કાનું કામ જે છે એ વહીવટી મંજૂરી આપવાની અંતિમ તબક્કામાં છે, એને સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ ગઈ છે અને હું માનું છું કે દિવાળી પહેલાં એના પણ જે ટેન્ડરો થઈ જાય, જેમાં જમીન સંપાદનનો પ્રશ્ન નથી આવતો, તો ઘણું બધું કામ આ જે સિઝન મળે છે ચોમાસાથી ચોમાસાની વચ્ચે, કારણ કે ઘેડમાં તો એ સિઝન પણ ઓછી મળે છે, પાણી ભર્યા હોય કેનાલોમાં, નદીઓમાં પાણી ભર્યા હોય, પણ જે ચાર છ મહિના મળે એમાં આ કામ થઈ જાય તો હું માનું ત્રણેક વર્ષની અંદર ઘેડની અંદર આ જે સમસ્યા છે પાણી ભરાવાની ઓછી એટલા માટે થઈ જવાની કે જે મુખ આગળ પાણી નીકળે નહીં.
હમ હમ હમ
ઘેડમાં એક વાત જરૂર છે કે ઘેડમાં તમારે પાણીની છેલ તો આવવી જ જોઈએ, જો ના આવે તો જમીનની ફળદ્રુપતા રહે નહીં, પણ એના પછી લાંબો સમય જો પાણી ભર્યું રહે તો ઘેડનો જે પાક વાવેલો હોય એ બગડી જાય ને વાવવો હોય વાવી શકાય નહીં.
હમ
તો એમાં એનો રસ્તો કરવા માટે જે નદીઓના મુખ છે ત્યાં રબરનો ડેમ, રબરનો જે વેસ્ટવિયર છે એ બનાવવામાં આવે.
હમ હમ
તો રબરનો ડેમ એવો એ પ્રકારનો છે કે જ્યારે ભારે પૂર આવે ત્યારે એ ડેમ નીચે બેસી જાય અને જેવું પાણી થોડુંક ઓછું થાય એટલે ઊંચો આવી જાય, જેથી પાણીનો સંગ્રહ પણ થઈ શકે અને પાણીનો નિકાલ પણ થઈ શકે.
હમ હમ
એ ઉપરાંત કેનાલો ઊંડી પહોળી કરવી, નદીઓ ઊંડી પહોળી કરવી, જ્યાં શક્ય હોય ત્યાં તળાવો ઊંડા પહોળા કરવા અને તળાવો નવા પણ બનાવવાની જ્યાં શક્ય હોય ત્યાં, આ બધી યોજનાઓ આ ઘેડ વિકાસ યોજનાની અંદર છે.
હમ હમ
અને હું માનું છું કે એના પછી ઘેડના ખેડૂતોનો પ્રશ્ન છે એ ઘણો હળવો થઈ જવાનો છે.
હમ વિપક્ષ ત્યાં પદયાત્રાઓ કરે, ગીરના ખેડૂતોની સમસ્યાઓ વિશે વાત કરે, તમે એવું કહો કે વિપક્ષના નેતાઓ એ રાજનીતિની યાત્રાઓ કરી રહ્યા છે, ત્યાં ખેડૂતો માટે કોઈ જ નથી જઈ રહ્યા. ગેડના ગની વાત થાય, આ બધાની વચ્ચે ખેડૂતો ક્યાં છે? ખેડૂતોની સમસ્યા તો ત્યાંની ત્યાં છે.
જુઓ, ઘેડની અંદર જે લોકો રહેતા હોય એને એની સમસ્યાની ખબર હોય, બહારના મિત્રોને ખબર ન હોય, પણ આવીને અભ્યાસ કરે, એમને પણ હક છે, ભલે અભ્યાસ કરે, કોઈ વાંધો નથી, ફરે ત્યાં અત્યારે સિઝન છે અને એનું કામ કરે છે, મને કોઈ વાંધો નથી.
હમ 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 હમ
પણ વાત એ છે કે ગેરમાર્ગે દોરાવાને બદલે સરકારી યોજનાથી શું થવાનું છે એ પણ વાત કરે કે સરકારે યોજના કરી છે, નદી પોળી, નદીને ઊંડી પોળી કરવાનું માગણી આવશે તો એના માટેની યોજના છે, તળાવો ઊંડા કરવાની હશે તો એની છે, વોકળા ઊંડા કરવાની છે તો એની યોજના છે, પાણી જલ્દીથી નીકળી જાય અને પાણીનો સ્ટોરેજ થાય એ પણ યોજના છે.
અર્જુનભાઈ જ્યારે વિપક્ષમાં હતા ત્યારે આ બધી યોજનાઓ નહોતી?
સ્વાભાવિક રીતે આ યોજના નહોતી ત્યારે.
હમ
આ યોજનાનો અમલ છે બે હજાર, મેં કહ્યું એમ બે હજાર ત્રેવીસમાં જાહેરાત થઈ અને દોઢ વર્ષ જેટલો સમય લાગ્યો એને સ્ટડી કરવાની અંદર.
હમ
એનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો, એના પછી નાણાં વિભાગે મંજૂરી આપી, એના કામ શરૂ થયા છે.
હમ
અને હું એમ નથી કહેતો કે એની પહેલાં નહોતા થયા, એના પહેલાં ઘણા બધા કામો થયા છે, પણ એ કામો પૂરતા નહોતા.
હમ
એટલે હવે જે કામ થાય છે એનાથી માનું છું કે ઘોડ ઘેડને એક હોલિસ્ટિક રીતે જોવામાં આવ્યું છે અને હોલિસ્ટિક રીતે જોવા જોયું છે, એટલે હું એનો મોટા ભાગનો ઉકેલ આવી જવાનો છે.
Thank you so much Arjunbhai, અમારી સાથે વાત કરવા બદલ. અને ગીરના ખેડૂતોથી લઈને કારખાનામાં કામ કરતા શ્રમિકો સુધી બધા જ વિષયો પર વિષયો પર વાત તો વિધાનસભામાં થાય છે. એ વિધાનસભાની ચર્ચાઓ પછી, વિપક્ષના વિરોધ પછી, સત્તાપક્ષના જવાબો પછી ત્યાંની પરિસ્થિતિ કેવી રીતના બદલાય છે એ જોવાનું રહ્યું.